વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે માંડવી તાલુકાના જાખલા ગામે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન હાથ ધરાયું. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં Surat જિલ્લાના માંડવી તાલુકામાં જાખલા ગામે તાલુકા કક્ષાનો પ્રોગ્રામનું આયોજન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી સુરતના મેયર નિયામક શ્રી એમ બી પ્રજાપતિ સાહેબના માર્ગદર્શન હેઠળ Surat જિલ્લાના તમામ તાલુકામાં ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત માંડવી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી રવિન્દ્રસિંહ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ જાખલા ગામે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાનમાં શુભારંભ કરવામાં આવ્યો, જે ગામમાં વિવિધ પ્રકારની ઇવેન્ટ કરવામાં આવી, જેવી કે ગ્રામ સફાઈ, સ્વચ્છતા રેલી, હેલ્થ ચેકઅપ, સ્વચ્છતા શપથ, વૃક્ષારોપણ, વિવિધ ઇવેન્ટ કરવામાં આવી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ, સરપંચ, તલાટી, ગ્રામ પંચાયતના સભ્યો, ગામ આગેવાનો તથા આરોગ્ય કર્મચારી તથા તાલુકા પંચાયતના એસબીએમ સ્ટાફ વગેરે હાજર રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. Bureau report, R M G news, Mandvi.